દામોદર કુંડ ભક્ત કવિ નરસિંહ મહેતાની નગરી જુનાગઢમાં ભવનાથ રોડ પર આવેલો પવિત્ર કુંડ એટલે દામોદર કુંડ. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ આ ધરતી પર બાવન વખત આવ્યા હતા અને ભક્ત કવિ નરસિંહ મહેતા અહીં હરરોજ સવારે સ્નાન કરવા આવતા દામોદર કુંડ. હિન્દુ માન્યતા અનુસાર તમે ચારધામની જાત્રા કરીને આવો તો અહીંયા સ્નાન કરવું જરૂરી છે. ભવનાથ ગિરનાર દર્શન કરવા આવતા માણસો આ જગ્યાએ સ્નાન કરે છે. અહીં પિતૃ કાર્ય માટે પણ ખૂબ જ મહત્વ છે. દામોદર કુંડનું પાણી અતિ પવિત્ર છે.
પાણી પાય, લોટ, દાળ, ખીચડી, અનાજ સીધો બ્રાહ્મણ ભોજનના રૂપમાં ભરી જાઓ.
દામોદર કિનારે આવેલો આ પીપળાનું વૃક્ષ, અહીં લોકો આસ્થા વિશ્વાસથી પૂજા અર્ચના કરે છે અને ભગવાનને જળ ચડાવે છે, પિતૃ કાર્ય પણ કરે છે.
પીપળે શીતળા નિમિત્તની એકસો ને એક રૂપિયા ભેટ બ્રાહ્મણ જમાડ.
આપણા પિતૃઓનો મોક્ષ માટે અહીં પ્રાર્થના, જળ ચડાવે, અગરબત્તી કરે અને પ્રદક્ષિણા પણ કરે છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ. પાણી પાય, લોટ, દાળ, ખીચડી, અનાજ સીધો બ્રાહ્મણ ભોજનના રૂપમાં ભરી જવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.